સુરત પાંડેસરામાં ધોરણ 9ની વિદ્યાર્થીની સાથે પરિચિત યુવકે દુષ્કર્મ આચરતા હાહાકાર મચી ગયો હતો. જ્યારે પાંડેસરા પોલીસે હિમાંશુ યાદવ નામના નરાધમ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ આદરી હતી. સુરત શહેરના પાંડેસરામાં ધોરણ 9ની વિદ્યાર્થીનીને જાડી ઝાખરામાં લઈ જઈ પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો હતો. પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી તપાસ શરૂ કરી હતી. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીનીના ઘરેથી બુક લેવા માટે નીકળી હતી, ત્યારે કૈલાસનગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો હતો. યુવક વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડી લઈ ગયો હતો અને વિદ્યાર્થીની સાથે જાડી ઝાખરામાં દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા હિમાંશુ તેણીને કૈલાસનગર ચોકડી પર મૂકીને નાસી ગયો હતો. વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા. પરિવારે વિદ્યાર્થીનીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી માસિક હોવાનું જણાવ્યું હતું. જ્યારે પરિવાર વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો. જેથી પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા પડોશમાં જ રહેતા યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યું હોવાનો ખુલાસો થયો હતો. જેથી પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોસ્કોનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, 15 વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા 2 મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.